તલોદ રોકડિયા હનુમાન દાદાજીના મંદિર ખાતે હનુમાન જયંતી નિમિત્તે દાદાનો જન્મોત્સવ ધૂમધામથી ઉજવવામાં આવ્યો હતો.
જય શ્રી રામ. આજના પાવન દિવસે હનુમાન દાદા, શ્રી રોકડિયા હનુમાન દાદા છેલ્લા એકસો ને પાંચ વર્ષથી આપણા તલોદ નગર ખાતે બિરાજમાન. એમાં આપણા સૌપ્રથમ બાબા શ્રવણદાસ નિર્માણ, કે જેઓ પહેલા સૌપ્રથમ અહીંયા મંદિરમાં એક નાની દેરી હતી, ત્યાં હનુમાન દાદાનું વર્ષો જૂનું પુરાણું મંદિર, પરંતુ લોકોની આત્યંતિક શ્રદ્ધાઓના કારણે આ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી. એની સાથે સાથે આપણા ત્યાં અહીંયા શંકર ભગવાન પણ બિરાજમાન છે. આવા રોકડિયા હનુમાન દાદાની આજે ચૈત્ર સુદ પૂનમ અને ભગવાન હનુમાન દાદાની કૃપાથી આજે સવારમાં સરસ એવું હવનનું પણ આયોજન કરવામાં આવ્યું. એમાં શ્રી મુખ્ય યજમાન શ્રી આપણા હઠીસિંહ નારસિંહ ઝાલા, જે પોયડા નિવાસી છે, તેમણે એનો લાભ લીધેલ છે. તથા આપણા અત્યારે ચાલુમાં મંદિરના મહંત શ્રી એવા શ્રી નવલસિંહ નારસિંહ ઝાલા, કે જેઓ છેલ્લા પિસ્તાલીસ વર્ષથી મંદિરના પૂજારી તરીકે સતત ને સતત ભગવાનની સેવામાં અત્યારે બિરાજમાન છે. આ મંદિર એટલું બધું પૌરાણિક છે કે જે એકસો ને પાંચ વર્ષ જૂની પોતાની પોતાના પૌરાણિક ઇતિહાસ સાથે અહીંયા સાત્વિક એવા ભગવાનના દર્શન કરવા માટે સવારથી સાંજ સુધી લોકોની ભીડ સતત ને સતત રહેતી હોય છે. આજના દિવસે સરસ એવા ભાવિક ભક્તોના સમર્પણ અને એના આયોજન દીઠ આજે એવો સરસ મજાનો જમણવારનું પણ આયોજન કરવામાં આવ્યું હતું અને જેમાં બધા ભાવિક ભક્તોએ ભગવાનના દર્શન પણ કર્યા હનુમાન દાદાના અને ત્યારબાદ તેનો પ્રસાદ પણ લીધેલ છે.
આજે તલોદ મુકામે હનુમાનજીના મંદિરે પ્રાણ પ્રતિષ્ઠાના હવનનું આયોજન કરવામાં આવ્યું હતું અને એવા તમામ ભક્તોએ આ મંદિરના દર્શન કર્યા અને હવન પણ થયું. હવનમાં બેઠેલા સાહિલભાઈ સનાભાઈ ચૌધરી અને તલોદના મોટા આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને મંદિરનું તમામ આયોજન નારસિંહ આયોજન કરે છે અને લગભગ પંદરસો એક માણસનો પ્રસાદ પણ અત્યારે અહીંયા દરેક સમાજના લોકો લઈ રહ્યા છે. એ આપણા સમક્ષ સૌ લોકોને ધ્યાનમાં છે. અને આ મંદિરનું એટલું બધું સત છે કે જે મંદિરની અંદર ભગવાનના દર્શન કરે અને દર્શન દર્શન કર્યા પછી એનું મનોકામના સંપૂર્ણ પૂર્ણ થાય છે. એ છેલ્લા એકસો ને પાંચ વર્ષથી આ એકસો પાંચ વર્ષનું મંદિર જૂનું છે અને જે લોકોની આશા પૂરી થાય છે અને દર હનુમાન જયંતિના દિવસે સારામાં સારું આયોજન થાય છે. મહારાજ પોતે સારી સેવા કરે છે. સૌના સાથે દરેક સમાજ, સૌનો સાથ, સૌનો વિકાસ, એ રીતે કામ ચાલે છે. જય હિન્દ, જય શ્રી રામ.
જય શ્રી રામ.